પાલનપુરના ટોકરીયામાં માસુમની હત્યા નિપજાવનાર નરાધમ ઝડપાયો અગિયાર વર્ષીય બાળકનું કારમાં અપહરણ કર્યા બાદ અડપલા કર્યા બાળકે વિરોધ કરતા હત્યા નિપજાવી લાશને ફેંકી દીધી એક દિવસ અગાઉ પાલનપુરના ટોકરીયામાં અગિયાર વર્ષના બાળક મોહમ્મદ શેરશિયાના અપહરણ બાદ હત્યા કરી લાશને ગામની સીમમાં ફેંકી દીધી હતી જે મામલે પંથકમાં ચકચાર મચી ગઈ હતી જોકે માસુમ બાળકની હત્યાને લઈ જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી હત્યારાની શોધખોળ હાથ ધરી હતી જેમાં ગામના ફારૂક જમાલ દાઉમાં નામના એક શકમંદને ઝડપી પૂછપરછ કરતા આરોપીએ બાળકની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી હેવાનિયતની હદવટાવી એક માસૂમ બાળકને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે પાલનપુર તાલુકાના ટોકરીયા ગામે એક મુસ્લિમ પરિવારના અગિયાર વર્ષીય મોહમ્મદ શેરશિયા નામના બાળકનું ગામના ફારૂક જમાલ દાઉમા નામના શખ્સે અપહરણ કરી ગાડીમાં બેસાડી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે ગંદી હરકતો કરી અડપલા કર્યા હતા ત્યારે બાળકે વિરોધ કરતા અને આ અગિયાર વર્ષીય બાળક તેના પરિવારને જાણ કરી દેશે તેવા ડરને લઈને આરોપીએ આ બાળકને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે માર મારી તેની હત્યા કરી અને ગામની સીમમાં ફેંકી દીધો હતો ત્યારે પરિવાર દ્વારા બાળકની શોધખોળ બાદ માસૂમ બાળકની લાશ ગામની સીમમાંથી મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી ત્યારે જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ બાળકના હત્યારાની શોધખોળ હાથ ધરી હતી જિલ્લા પોલીસ વડાએ એલસીબી એસઓજી ગઢ પોલીસ સહિતની અલગ અલગ ટીમો બનાવીને માસૂમ બાળકની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી હતી

તે અમને મળી નથી રહ્યું જેથી કરીને પોલીસમાં એ વસ્તુની જાણ થતા તરત જ લોકલ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચવામાં આવે છે અને બાળક ક્યાં ગુમ થયું છે તે બાબતે જાણકારી કરી એકઠી કરી અને તપાસ આગળ વધારવામાં આવે છે તે દરમિયાન આશરે સાંજે સાત એક કલાકે બાળકની લાશ જે છે એ ટોકરે ગામના વાડી વિસ્તારમાંથી મળી આવે છે એ વસ્તુની જાણ થતાં જ તરત જ લોકલ પોલીસ એ સિવાય એમના લોકલ એસડીપીઓ સીએલ સોલંકી સાહેબ અમારી એલસીપી એસઓજીની તમામ ટીમો છે ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જ પોલીસ દ્વારા ઘટનાની બારીકેથી નિરીક્ષણ કરી અને ત્યારબાદ ડોગ સ્ક્વોડને અને એફએસએલની ટીમને બોલાવી લેવામાં આવે છે ત્યાં અંધારો હોય અને વરસાદનો માહોલ હોય પોલીસ દ્વારા ફ્લડલાઇટની વ્યવસ્થા કરી અને ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ અલગ અલગ દસથી અગિયાર જેટલી ટીમો કે જેની અંદર સીપીઆઈ દિશા બીપી દબાતરને તપાસ સોંપી અને આ દિશામાં ખૂબ જ ઉમેરપૂર્વક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ બંનેનો ઉપયોગ કરી અને ટૂંક સમયમાં બધી જ કડીઓને એક પછી ઘોડી દેવામાં આવે છે

નું વર્તન શંકાસ્પદ છે કે વ્યક્તિ અચ્યારના ગાયબ થયેલો છે અને કે વ્યક્તિ કેટલીક આવી પૂર્વ માનસિકતાઓ ધરાવે છે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસના અંતે ફક્ત ગણતરીના કલાકોમાં જ એક વ્યક્તિ કે જેનું નામ ફારૂખ જમાલ ગાવમાં છે તેને પોલીસ દ્વારા પૂછપરછ માટે અહીં એલસીબી ઓફિસે લેવામાં આવે છે તેની પૂછપરછ દરમિયાન ફરી થઈ છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે નાના બાળકો સાથે જપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની તેની સાથે આવે છે બાળક દ્વારા વિરોધ આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે માતાને જણાવી દેશે ત્યારે એના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે આ બધી વસ્તુઓના સાયન્ટિફિક પુરાવા પોલીસ દ્વારા એકઠા કરવામાં આવેલા છે એફએસએલ ને બી મોકલી આપવામાં આવેલા છે આ સિવાય જે નવો કાયદો આવ્યો છે એ નવા કાયદા મુજબ આપણે તમામ વસ્તુઓને ઈ સાક્ષ્યની અંદર એના ઓડિયો વિડિયો રેકોર્ડિંગ અને ફોટોને બી હાલમાં મૂકવામાં આવે છે જેથી કરી અને આરોપીને કડકમાં કડક સજા મળે અગાઉ આરોપી સાહેબ કોઈ સાથે એને ગુનાહિત કો ધરાવતે હોય કોઈ છે કાગળ ઉપર આજ દિન સુધી પોલીસના ચોપડે એને આવી કોઈ વસ્તુ છતી થઈ નથી પરંતુ એ વિસ્તારના અલગ અલગ આગેવાનો અને લોકોની સાથે વાતચીત કરતા આવા એક થી બે વસ્તુઓ આ વ્યક્તિ દ્વારા ભૂતકાળમાં થઈ હોવાનું હાલમાં પોલીસ દ્વારા ફલિત થયેલું છે તે બાબતે બી હાલમાં તપાસ ચાલુ છે મેડિકલ એવિડન્સમાં કોઈ તસો સીધું તો જો કે હાલમાં જે મેડિકલ એવિડન્સ છે એ પીએમ નોટની અંદર નથી આવ્યું પરંતુ અમે કેટલા